નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
માંગરોળ બંદરની ઓમશ્રી નામની ફિશર બોટ અચાનક ડૂબવા લાગતા કોસ્ટગાર્ડનું દિલધડક ઓપરેશન. બોટમાં સવાર સાત ફિશરમેનને તુરંત ઘટના સ્થળે જઈ બચાવી લેવામાં આવ્યા. જૂનાગઢ જિલ્લાના માંગરોળ બંદર અને માધવપુર બંદર વચ્ચે માંગરોળ બંદરની ઓમશ્રી નામની બોટ લઈ સાત ખલાસીઓ ફિશિંગ કરી રહ્યા હતા, ત્યારે અચાનક બોટમાં યાંત્રિક ખામી સર્જાતા બોટ દરિયાના પાણીમાં ડૂબવા લાગી હતી. ત્યારે ડૂબી રહેલ બોટના સાતે ખલાસીઓ દ્વારા મદદ માટે તેમનાથી દૂર ફિશિંગ કરી રહેલ અન્ય બોટના ખલાસીઓનો સંપર્ક કરી તેમની મદદ કરવા અને બચાવી લેવા જણાવ્યું હતું. આથી આજુબાજુના બોટના ખલાસીઓ કુનેહ વાપરી કોસ્ટગાર્ડનો સંપર્ક કરી તેમને ઓમશ્રી બોટ અને ખલાસીઓની પરિસ્થિતિની જાણકારી આપી હતી. કોસ્ટગાર્ડ ટીમ બનાવની ગંભીરતા પારખી જઈ તુરંત બોટ લઈ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પહેલાં સાતે ખલાસીઓનું દિલધડક રેસ્ક્યુ કરી તેમને બચાવી લેવામાં આવ્યા હતા. સાતે ખલાસીઓનો જીવ કોસ્ટગાર્ડ ટીમ દ્વારા બચાવી લેવામાં આવતા સાતે ખલાસીઓએ કોસ્ટગાર્ડ ટીમનો દિલથી આભાર માન્યો હતો. કોસ્ટગાર્ડ ટીમ અને અન્ય બોટના ખલાસીઓ દ્વારા દરિયામાં ડૂબી રહેલ બોટને પણ બચાવી લેવાના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા અને શક્ય હોય ત્યાં સુધી આ બોટને બચાવી લેવામાં આવશે.